વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણેકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. વૈરાગ્ય મૂર્તિ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી રચિત ભક્ત ભક્ત ચિંતામણી નહીં પરંતુ ચોસઠ પદી જે નિષ્કુળાનંદ કાવ્યની અંદર સંગ્રહિત છે એ ચોસઠ પદી ગ્રંથનું રસપાન આપણે કરી રહ્યા છીએ. ભગવાનનું અમૃતપાન કરવા માટે, ભગવાનના આનંદામૃતનું પાન કરવા માટે સાધકે પોતાના સાધનાના માર્ગની અંદર જેના સંગની અતિ અનિવાર્યતા છે એવા સાચા સંતના મહિમાનું ગાન ચોસઠ પદીની અંદર નિષ્કુળાનંદ સ્વામી શરૂઆતના આઠ પદોની અંદર કરી રહ્યા છે કે એવા સંતને જ્યારે મન, વચન અને કર્મે કરીને સેવવામાં આવે ત્યારે કેટલો મોટો લાભ થાય છે. એની સાધના સાચા અર્થમાં સાધના બની જાય છે, એની સેવા સાચા અર્થમાં સેવા બની જાય છે, એની ભક્તિ સાચા અર્થમાં ભક્તિ બની જાય છે, એની ઉપાસના સાચા અર્થમાં ઉપાસના બની જાય છે અને સાધકનું જ્ઞાન પણ સાચા અર્થમાં જ્ઞાન બની જાય છે અને એનું ભક્ત પણ સાચું બની જાય છે. સાધનાના માર્ગની અંદર સાચા સંતની એટલે કે સાચા ગુરુની, કે જે સંતને ભગવાનનો સાક્ષાત સંબંધ છે, જે સંતની અંદર ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આદિ અનાદિકાળથી જે સંતના હૃદયમાં રોમે રોમની અંદર બિરાજમાન થઈને રહ્યા છે, એવા ગુણાતીત સંતની સેવા કરવામાં આવે, દર્શન કરવામાં આવે, વાતો સાંભળવામાં આવે, મનન ચિંતન કરવામાં આવે તો કેટલો મોટો લાભ થાય છે. એ મહિમાનું ગાન નિષ્કુળાનંદ સ્વામી ત્રીજા પદની અંદર કરી રહ્યા છે. સાચા સંત સેવે સેવ્યા નાથ, સેવ્યા સુર સહુને, સેવ્યો મુક્ત મુનિ ઋષિ સાથ, બીજા સેવ્યા બહુને. એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સહુ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સહુ થયા તૃપ્તતા. એવા સંતને પૂજીને પટ પ્રીતે શું પહેરાવિયા, તેણે ઢાંક્યા છે સહુના ઘટ, ભલા મન ભાવિયા. એવા સંત મળે મળ્યા સ્વામી, ખામી કોઈ ન રહી. કહે નિષ્કુળાનંદ શીશ નામી, સાચી સહુને કહી. જે સાચા અર્થની અંદર સાચા સંત છે એનો અતિ અપાર મહિમા ભાગવતમાં, ગીતામાં, ઉપનિષદમાં, વેદોમાં અને સદગ્રંથોની અંદર ગાવામાં આવ્યો છે. ભાગવતમાં કહેવામાં આવ્યું કે તસ્માદ ગુરુમ પ્રપદ્યેત જિજ્ઞાસુ શ્રેય ઉત્તમમ શાબ્દે પરે ચ નિષ્ણાતમ બ્રાહ્મણી સમુપાશ્રયમ. તમારે જો આત્યંતિક મુક્તિ અવસ્થા સુધી પહોંચવું હોય, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો હોય, ભગવાનનું જે અતિ અલૌકિક સર્વોપરી જ્ઞાન એનો સાક્ષાત્કાર કરવો હોય, આત્મસાત કરવો હોય, તસ્માત ગુરુમ પ્રપદ્યેત, ગુરુની શરણાગતિ લો, સંતની સેવા કરો, સંતના બનો, સંતને પોતાના બનાવો.
જિજ્ઞાસુ શ્રેય ઉત્તમમ, જેને અતિ ઉત્તમ શ્રેય એટલે કલ્યાણ, અત્યંત કલ્યાણની પ્રાપ્તિ કરવી હોય, ગુરુની શરણાગતિ સ્વીકારો. અને ગુરુ કેવા હોય? શાબ્દે પરે ચ નિષ્ણાતમ બ્રહ્મણી સમુપાશ્રયમ. ભગવાનના જે મહિમાનું જ્ઞાન છે એમાં નિષ્ણાત હોય, જ્ઞાન અને મહિમા એ સંતના જીવન સાથે વણાયેલા હોય અને સ્વામી સેવક ભાવે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિની ઉપાસના કરતા હોય, એવા ગુરુ જ્યારે મળી જાય ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે એવા સંત સેવે સેવ્યા નાથ. એવા સાચા સંતની સેવા કરવામાં આવે તો ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવા થઈ ગઈ. એવા સાચા સંતની સેવા કરવામાં આવે તો સ્વર્ગલોકની અંદર જેટલા દેવતાઓ છે તમામ દેવોની પણ સેવા થઈ ગઈ. એવા સાચા સંતની સેવા કરવામાં આવે તો મુક્તોની સેવા થઈ ગઈ, ઋષિમુનિઓની સેવા થઈ ગઈ અને બીજા જેટલા બધા મહાન મહાન કહેવાય છે એ તમામની સેવા થઈ ગઈ. સંતની સેવાનો કેટલો મોટો લાભ અને કેટલું મોટું પુણ્ય છે. બીજી પંક્તિની અંદર સ્વામી સમજાવે છે કે એવા સંત જમે જમ્યા શ્યામ, જમ્યા સૌ દેવતા, જમ્યા સર્વે લોક સર્વે ધામ, સૌ થયા તૃપ્તતા. એવા ગુણાતીત સંત, અક્ષર બ્રહ્મ સંત, જેને ભગવાન પુરુષોત્તમ નારાયણની સાથે આદિ અનાદિકાળથી અવિનાભાવ સંબંધ છે, શબ્દ અને અર્થને જે સંબંધ છે, નિરંતરનો સંબંધ છે, એવા સંતને જો આપણે જમાડીએ તો એ સંતની સાથે સાથે ભગવાનને પણ જમાડ્યાનું પુણ્ય થાય છે. કારણ કે સ્વામીએ કહ્યું કે અમે જમીએ ભેગા ભેગા ભગવાનને પણ જમાડીએ છીએ. સંત ચાલે ત્યાં હું ચાલુ રે, સંત બોલે ત્યાં હું બોલું રે. સંતોની આંખોમાં જોવાવાળા ભગવાન છે, સંતની જબાનમાં બોલવાવાળા ભગવાન છે, સંતના કાનમાં સાંભળવાવાળા ભગવાન છે, સંતના ચરણ કમળમાં ચાલવાવાળા પણ ભગવાન છે. એ સંતને અને ભગવાનને એક ક્ષણનું પણ અંતર નથી, એક ક્ષણનું પણ જુદાપણું નથી. અને સંતને જમાડ્યા એટલે તમામ દેવતાઓએ જમી લીધું અને તમામ સંતોને જમાડ્યા, આવા ગુણાતીત સંતને જમાડ્યા તો સર્વે ધામને જમાડ્યા અને બધા તૃપ્ત થઈ જાય.
કારણ કે સંતનો અતિ અપાર અતિ અપાર મહિમા છે. ભગવાન સ્વામિનારાયણ ગઢપુરની અંદર બિરાજમાન હતા અને મહારાજે સંતોની સામે પ્રશ્ન મૂક્યો કે આ લોકમાં કે અનંત કોટી બ્રહ્માંડની અંદર સૌથી મોટા કોણ? ત્યારે સંતોએ કહો કે ભગવાન, અમે તો તમારા ઉપાસક છીએ, અમે તમને ભગવાન માનીએ છીએ, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પરમાત્મા માનીએ છીએ. અનંત કોટી બ્રહ્માંડની અંદર તમારાથી મોટું કોઈ નથી, આપ મોટા. મહારાજે કહ્યું નહીં, અમારા કરતા તો સંત મોટા છે. એમ કહીને મહારાજે સંતના મહિમાની વાત કરી કે પૃથ્વી કરતા જળ દસ ગણું છે, જળ કરતા તેજ દસ ગણું છે, તેજ કરતા વાયુ દસ ગણો છે, વાયુ કરતા આકાશ અનંત ગણો છે, એના કરતા મહત્તત્વ અહંકાર પ્રધાન પુરુષ પ્રકૃતિ પુરુષ, અને એનાથી પર જે અક્ષરધામ છે, અક્ષર બ્રહ્મ છે, કે જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડ પરમાણુની માફક ઉડતા ફરે છે, એનાથી પર જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, જે પરમાત્માને આપણે નિર્બંધ કહીએ છીએ, નિર્લેપ કહીએ છીએ, ભગવાન પણ પોતાના મહિમાના પારને પામતા નથી. વેદો પણ જેને નેતિ નેતિ કરીને પુકારે છે, જેનો અતિ અપાર અતિ અપાર અતિ અપાર અતિ અપાર મહિમા છે, એ ભગવાન પુરુષોત્તમ નારાયણથી કોઈ પરતત્વ નથી. જે ભગવાન પુરુષોત્તમ નારાયણ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, આદિ અનાદિકાળથી સદા સર્વત્ર કરતા હરતા છે, સદા સાકાર છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે. એવા જે ભગવાન પુરુષોત્તમ નારાયણને જે સંતે પોતાના મુઠ્ઠી જેવડા હૃદયની અંદર ધારણ કર્યા, એટલા માટે સંત મારા કરતા પણ ભગવાન કરતા પણ મોટા છે. સંતનો આટલો બધો મહિમા કયો છે કે એવા સંતના દર્શન કરવામાં આવે તો સાક્ષાત ભગવાનનું દર્શન થયું. શ્રીજી મહારાજે વચનામૃતની અંદર સંતનો મહિમા એટલો બધો ગાયો કે જે સંત છે પંચવર્તમાં અને શુરાપુરા છે, નિયમ ધર્મ અને આજ્ઞા ઉપાસનાની અંદર દ્રઢ છે, કનક અને કામિનીનો સંપૂર્ણ પરિત્યાગ છે. જે સંતના જીવનની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વણાયેલા છે. અને જે સંત અલ્પ વચનમાં ફેર પડે તો મહત વચનમાં ફેર પડ્યો હોય એવું માનતા હોય, એવા જે ભગવત ભક્ત સાધુ એને દેવ જેવા પણ ન જાણવા અને મનુષ્ય જેવા પણ ન જાણવા, એને તો ભગવાનની પેટે સેવા કરવા યોગ્ય સંત છે. અને એવા સંતના ચરણની રજને તો ભગવાન કહે છે હું માથે ચડાવું છું, અને એવા સંતને દુખાવતા થકા હું મનમાં બીવું છું, અને એવો સાધુ તે હું છું. આવા પ્રકારના શબ્દો વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણે કહ્યા. અને ભાગવતની અંદર પણ સંતના મહિમાની વાતો કરતા કહ્યું કે સાધવો હૃદયમ મહ્યમ સાધુનામ હૃદયમ ત્વહમ મદ અન્યત્તેન જાનંતી નાહમ તેભ્યો મનાગપી. આવા જે સાચા સંત છે, સાધવો હૃદયમ મહ્યમ, એ મારું હૃદય છે ભગવાન કહે છે. અને સાધુનામ હૃદયમ ત્વહમ, અને સંતોનું હૃદય હું છું. એ સંત મારા સિવાય દુનિયામાં કંઈ જાણતા નથી અને હું પણ સંત સિવાય દુનિયામાં કંઈ જાણતો નથી. સંતના હૃદયનો, સંતના નેત્રનો, સંતના મનનો, સંતના કાનનો અને સંતની કોઈ પણ નાની મોટી ક્રિયાનો ત્યાગ કરીને ભગવાન એક ક્ષણના માટે પણ અળગા થતા નથી. ભગવાન અખંડ અખંડ સંતની અંદર બિરાજમાન થઈને રહે છે. જેવી રીતે કાષ્ઠની મૂર્તિ હોય, પાષાણની મૂર્તિ હોય, ધાતુની મૂર્તિ હોય, ચિત્રામણની મૂર્તિ હોય, મૃત્તિકાની મૂર્તિ હોય, રેતીની મૂર્તિ હોય, એ તમામ મૂર્તિની અંદર ભગવાન નિવાસ કરીને રહે છે. એવી જ રીતે મહારાજે કહ્યું કે આઠ પ્રકારની પ્રતિમામાં જેવી રીતે હું રહ્યો એવી રીતે નવમાં સંતની અંદર પણ હું અખંડ નિવાસ કરીને રહું છું. અને મહારાજ એટલા માટે કહ્યું કે જ્યારે જ્યારે આ જીવને ભરતખંડની અંદર મનુષ્યનો દેહ આવે ત્યારે ભગવાન અથવા ભગવાનના સાધુ આ પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય છે અને એની જેની એની ઓળખાણ થાય એ ભગવાનનો ભક્ત થાય છે, રાજારૂપ અને સાધુરૂપ ભગવાનના અવતાર થાય છે. અતિ અપાર અતિ અપાર આવા સાચા સંતનો મહિમા ગાવામાં આવ્યો છે. પરંતુ એ સંત સાચા હોવા જોઈએ, એ સાધુ સાધુ હોવા જોઈએ, એ સાધુ ભગવાનના રાખેલા હોવા જોઈએ, એ સાધુ ભગવાનના મળેલા હોવા જોઈએ. અને એવા સાધુને જમાડવામાં આવે. કેટલો બધો મહિમા ગાયો.
નારદ મેરે સંત સે અધિક ન કોઈ. ભગવાન પોતે નારદજીને કહે છે કે આ બ્રહ્માંડની અંદર નારદજી, મારા માટે સંતથી અધિક કંઈ નથી. કમલા મેરો કરત ઉપાસન માન ચપલતા ધોઈ. લક્ષ્મીજી મારી અર્ધાંગીની ધર્મપત્ની, અને હું મારા દિવ્ય અને ભવ્ય સિંહાસનની અંદર બેઠો હોઉં તો મારા અર્ધ સિંહાસનની અંદર એ પોતે મારી બાજુમાં બેસે છે. માન અને ચપળતાનો ત્યાગ કરીને મારી ભક્તિની ઉપાસના કરે છે, મારી સેવા અને પરિચર્યા કરે છે. કમલા મેરો કરત ઉપાસન માન ચપલતા ધોઈ. આવું હોવા છતાં પણ નારદજી, હું કહું છું, કાન ખોલીને સાંભળી લો. દુનિયાના બ્રહ્માંડના જીવ પ્રાણી માત્રને કહું છું, કાન ખોલીને સાંભળો કે નારદ મેરે સંત સે અધીન કોઈ. આ બ્રહ્માંડોની અંદર સંત સિવાય મને કંઈ અધિક નથી. અને ત્યાં સુધી મહિમા ગાવામાં આવ્યો કે અડસઠ તીર્થ મારા સંતના ચરણે, કોટી ગંગા કોટી કાશી રે, લક્ષ્મીજી અર્ધાંગના મારી તે મારા સંતની દાસી રે. કેટલો બધો અદ્ભુત મહિમા છે. આપણે એ સંતના શિષ્ય છીએ, સંતની કૃપા અને પાત્ર બન્યા છીએ, સંતે આપણને શરણમાં લીધા છે. આપણે કોઈ વખત આ મહિમાના શબ્દોનો વિચાર નથી કર્યો, ગાઈ નાખીએ છીએ. હું ઘણી વખત કહું છું કે આપણે હંમેશા માટે ગાઈએ છીએ, બોલીએ છીએ, વાંચીએ છીએ, સાંભળીએ છીએ, પરંતુ એના ભીતરમાં જઈને એના મહિમાનો વિચાર કરવાનો આપણે કોઈ દિવસ આદર નથી કર્યો. વિચાર તો કરો. ભગવાન કહે છે, લક્ષ્મીજી અર્ધાંગના મારી, પરંતુ મારા સંતની દાસી છે. અડસઠ તીર્થ મારા સંતના ચરણે. એક જ વખત પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણનો સ્પર્શ થઈ જાય તો ગંગાજીમાં કેટલી કેટલી વખત સ્નાન કર્યાનું પુણ્ય મળે છે, અડસઠ તીર્થની યાત્રા કર્યાનું પુણ્ય મળે છે. અને હું તો ત્યાં સુધી કહેવા માંગુ છું કે આવા જે ગુણાતીત સંત છે, ભગવાનના ધારક સંત છે, ભગવાનના વાલા સંત છે, ભગવાનની આજ્ઞા અને ઉપાસનાની અંદર સુરા અને પુરા છે એવા બ્રહ્મચારી જે સંત છે, એનું એક જ વખત દર્શન કરો તો અનંત કોટી બ્રહ્માંડની અંદર જેટલા તીર્થો છે એ તમામ તીર્થોમાં દર્શન કરવાનું પુણ્ય થાય, એના કરતા પણ અનંત ગણું, અનંત ગણું, અનંત ગણું, અનંત ગણું, અનંત ગણું, અનંત ગણું પુણ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ એવા સાચા સંતના દર્શનથી મળે છે.
આ શબ્દો ઉપર થોડો વિચાર કરવાની જરૂર છે. ચોસઠ પદી આપણે ગાઈએ છીએ, સાંભળીએ છીએ અને હું પ્રવચન કરું છું, પણ આ મહિમાના પારને પામવાની જરૂર છે કે આપણને કોણ મળ્યા છે, કોની પ્રાપ્તિ થઈ છે, કોને જમાડીએ છીએ, કોને અર્પણ કરીએ છીએ, કોની આજ્ઞા પાળીએ છીએ, કોનું મનન ચિંતન કરીએ છીએ. નિષ્કુળાનંદ સ્વામીએ ત્યાં સુધી કહ્યું કે એવા સંતને જો જમાડવામાં આવે તો ભગવાન જમી જાય છે. એવા સંતને જમાડવામાં આવે અને સેવા કરવામાં આવે તો અનંત કોટી બ્રહ્માંડના તમામ દેવતાઓ, ઋષિમુનિઓ, અવતારો, ભક્તો બધા તૃપ્ત થઈ જાય છે. અને એટલા માટે પૂજ્ય ડોક્ટર સ્વામી યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના પરમ કૃપા પાત્ર સંત છે, નિર્માની સંત છે, સદાચારી સંત છે, નિષ્કલંક સંત છે. એમના પેટમાં, એમના જીવનમાં લેશ માત્ર પાપ નથી, સ્પષ્ટ વક્તા છે. ઘણી વખત એમના પ્રવચનોની અંદર સાંભળ્યું, નિધડકપણે હૃદયના ઊંડાણમાંથી પ્રમુખ સ્વામીના શબ્દોમાં કહીએ તો એમના શબ્દો એમની નાભીમાંથી નીકળતા હોય. એ ડોક્ટર સ્વામી ઘણી વખત જાહેરની અંદર હજારો માણસોની મેદનીની વચ્ચે કહેતા હોય છે કે તમારે રામના દર્શન કરવા છે, તમારે ભગવાન કૃષ્ણના દર્શન કરવા છે, તમારે હનુમાનજીના, ગણપતિના દર્શન કરવા છે, તમારે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા છે, તમારે તમામ દેવોના, દેવીઓના, માતાના દર્શન કરવા છે, તો કાન ખોલીને સાંભળી લો, આ સભાની અંદર મારી બાજુમાં સિંહાસનમાં બેઠેલા પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરો. એમાં તમામ અવતારોના દર્શન થયા, તમામ ભક્તોના દર્શન થયા, તમામ ઋષિમુનિઓના દર્શન થયા, તમામ દેવતાઓના દર્શન થયા, તમામ માતાજીના દર્શન થયા. આટલો બધો મહિમા પૂજ્ય ડોક્ટર સ્વામી હંમેશા માટે પોતાના પ્રવચનની અંદર કહેતા આવ્યા છે. ચોસઠ પદી આપણે સાંભળીએ છીએ, ખાલી સાંભળવા પૂરતું ન સાંભળીએ, એ શબ્દો ઉપર ધ્યાન આપીએ, એકાગ્ર થઈને સાંભળીએ અને સાંભળ્યા પછી એનું મન ચિંતન કરીએ, વિચાર કરીએ, એ શબ્દોને આત્મસાત કરીએ અને શબ્દોની ભીતરની અંદર જે બ્રહ્મનો આનંદ છે, ભગવાનનો આનંદ છે, એને પ્રાપ્ત કરવા માટેનો પ્રયત્ન કરીએ અને અખંડ વિચાર કરીએ કે આ ચોસઠ પદીની અંદર જે સંતનો મહિમા ગાવામાં આવ્યો છે એ સંતનો હું શિષ્ય છું, એ સંત મારા ગુરુ છે.
આવી પ્રકારનો વિચાર કરીને આપણે આ ચોસઠ પદીનું રસપાન કરતા રહીએ. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે શાસ્ત્રોમાં, વેદોમાં, ઉપનિષદોમાં અને ભગવાન સ્વામિનારાયણે પણ સંતના માટે જે મહિમાનું ગાન કર્યું છે એ મહિમા અને મહિમાનો મહિમા અમને અમે સૌ કોઈ સમજી શકીએ એવી પાત્રતા આપો, એવી વિચાર શક્તિ આપો, એવી અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.